ઉનાળાની ઋતુમાં લોકો પોતાની ત્વચાની ચમક જાળવવા માટે અનેક બ્યુટી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરે છે. આવા મોંઘા મોંઘા બ્યુટી પ્રોડક્ટ્સનો ઉપયોગ કરવા છતાં થોડી વારમાં ત્વચા એકદમ ફીકી અને ડલ થઈ જાય છે, એકદમ નિર્જીવ દેખાવા લાગે છે. પરંતુ શું તમે જાણો છો કે માત્ર શિયાળામાં જ નહીં, પરંતુ ઉનાળામાં પણ ગ્લિસરીન ત્વચા માટે શ્રેષ્ઠ તમારી સ્કિન કેર રૂટીન બની શકે છે? હા, ગ્લિસરીનનો ઉપયોગ દરેક પ્રકારની ત્વચા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ જશે. આજ આપણે એ જ જાણીશું કે ગ્લિસરીનનો ઉપયોગ કઈ રીતે કરવો જોઈએ ઉનાળાની સિઝનમાં. તમને જણાવી દઈએ કે ઉનાળામાં પણ ત્વચા માટે glycerine all in one solution છે. ત્વચાની સંભાળમાં ગ્લિસરીનનો સમાવેશ કરીને તમે તમારી ત્વચાને માત્ર સૂર્યના યુવી કિરણોથી બચાવી શકતા નથી, પરંતુ ઉનાળામાં ત્વચાની ઘણી સમસ્યાઓને પરવાળમાં અલવિદા કહી શકો છો. તો ચાલો જાણીએ ઉનાળામાં ગ્લિસરીનનો ઉપયોગ અને તેના કેટલાક ફાયદાઓ વિશે. સૌપ્રથમ તો તમને ટેનિંગથી છુટકારો મળશે. ત્વચા પર ટેનિંગ અને સનબર્નથી છુટકારો મેળવવા માટે તમે ગ્લિસરીનનો ઉપયોગ કરી શકો છો. ઉનાળામાં આ ધૂપના કારણે, તડકાના કારણે હાથ, પગ અને સ્કિન કાળી પડી જાય છે, તો તમને એ ટેનિંગથી છુટકારો જો મેળવવો હોય તો ગ્લિસરીન ખૂબ જ અસરકારક ઉપાય છે. આ માટે તમે ગુલાબજળમાં ગ્લિસરીન મિક્સ કરીને ત્વચા પર લગાવી શકો છો. તેમજ ગ્લિસરીન ફેસ પેક બનાવવા માટે કેળા અને દહીંની પેસ્ટમાં ગ્લિસરીન મિક્સ કરીને લગાવો. તેનાથી તમારી ત્વચા પર ટેન ફ્રી થઈ જશે, એટલે કે જે સ્કિન કાળી પડી ગઈ છે તેનાથી તમને છુટકારો મળશે. ઉનાળાની સૌથી મોટી પ્રોબ્લેમ ઓઇલી સ્કિન છે. ઉનાળામાં પરસેવાના કારણે ત્વચા ઘણી વખતે ચીકણી થવા લાગે છે. આવી સ્થિતિમાં ત્વચાની ચીકણીની ઓછી કરવું હોય, ચીકણાશ ઓછું કરવું હોય તો તમે એલોવેરા જેલમાં ગ્લિસરીન મિક્સ કરીને ત્વચા પર લગાવો અને તે સુકાઈ જાય તે પછી ચહેરાને સ્વચ્છ પાણીથી ધોઈ લો. કરચલીઓથી જો તમને છુટકારો જોઈતો હોય તો પણ તમે ગ્લિસરીનને તમારી સ્કિન કેર રૂટીનમાં સામેલ કરી શકો છો. ગ્લિસરીનમાં હાજર એન્ટી એજિંગ તત્વો ત્વચાની કરચલીઓ અને ફાઇન લાઇન્સને દૂર કરવામાં મદદરૂપ થાય છે. આ માટે તમે એક કોટન બોલને ગ્લિસરીનમાં બોળીને સીધા ચહેરા પર લગાવી શકો છો. આગળ મેં જો તમને ટિપ્સ બતાવવા જઈ રહી છું તે તમે ઓઇલી સ્કિન પર પણ ઉપયોગ કરી શકો છો. ગ્લિસરીન ત્વચા માટે કુદરતી ક્લિન્ઝર, એટલે કે કુદરતી રીતે તમારી સ્કિનને સાફ કરવાનું કામ કરે છે. દરરોજ રાત્રે સૂતા પહેલાં ત્વચા પર ગ્લિસરીન લગાવવાથી ત્વચાનું વધારાનું તેલ સરળતાથી ઘટાડી શકાય છે. તમે ગ્લિસરીનને ટોનર તરીકે પણ ઉપયોગ કરી શકો છો. કોટન બોલની મદદથી ગુલાબજળ અને ગ્લિસરીનનું એક મિક્સ બનાવીને કોટન બોલની મદદથી ત્વચા પર લગાવવાથી નિસ્તેજતા દૂર થઈ શકે છે.
ઉપરાંત ગ્લિસરીન એ ત્વચાને હાઇડ્રેટ કરવા અને ઉનાળામાં પણ તેની તાજી રાખવાનો શ્રેષ્ઠ ઉપાય છે. એટલે કે જો ઉનાળાની ઋતુમાં જો તમારી સ્કિન એકદમ ફીકી ફીકી થઈ જતી હોય તો તે દરમિયાન તમે ગ્લિસરીન અને ગુલાબજળને મિક્સ કરીને જો તમે સ્કિન પર લગાવો તો તમારી સ્કિનમાં એક ફ્રેશનેસ આવી શકે છે. ઉનાળામાં ત્વચા પર ખીલ અને પિમ્પલ્સની સમસ્યા બહુ જ સામાન્ય થઈ જાય છે. આવી સ્થિતિમાં ગુલાબજળ અને લીંબુના રસમાં ગ્લિસરીન મિક્સ કરીને લગાવવાથી તમે ત્વચા પર ખીલ અને પિમ્પલ્સ, એક્ને જેવી પ્રોબ્લેમથી છુટકારો મેળવી શકો છો. ત્વચામાં ચેપ પણ નહીં લાગશે. ગ્લિસરીન જેમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે તે ત્વચાને ચેપથી બચાવવામાં પણ મદદરૂપ છે. રાત્રે સૂતા પહેલાં ગ્લિસરીન મિશ્રણ એટલે કે ગુલાબજળ અને ગ્લિસરીન મિક્સ કરીને લગાવવાથી ત્વચાના ચેપથી દૂર રાખી શકાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે આ તમારી બધી જ ફિમેલ ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.